હાથ હવે ના કાઢતો બારો,
ના સોલી ના સ્વાદ.
તોલી નાખે ને તોડી નાખશે હાથ.
ભુવાજી, એ ભુવાજી, અમારો હજી એક ભરખાંડ ભૂત, જાડીયો ભૂત બાકી હજી.
હા, બધાનું હું કરીને જ આવ્યો છું.
તું તારું કર ને, એવા ને એવા તો હળી ગયું હે.
મને બટાકો મોરું મોરું લાગ્યું, એક સીમાનું ભોંગરું ખવડાવી દો.
આયુ તારું પાછળ આયુ
ના આવે.
એ બેહી જા, બેહી જા, બેહી જાય તો હું એને તગડી મેલું.
આણ મારલ હે,
હવે રેત ના ઉડાડતા ને કે ખાવામાં ધૂળ પાડશો તમે.
સીમાનું ભોંગરું
આણ મારલ હે.
હાલે હાલે, ક્યાં છે બીજું?
લાવો.
બીજું ચાઈ ગયું.
આયુ.
ઓહો હો હો, અહીંયા અહીંયા નકે હજુ પાછો પાછો.
મને આવતા થાય છે ધરતી પર ફટાકા.
હા,
લાવો મારા બાજરીના રોટલાના કટકા.
અભી હાલ, અભી હાલ તને દેવા જ આવ્યો છું, તને દેવા જ આવ્યો છું. એટલે હાથમાં રહેવાનું, હાથ બારે નહીં જવાનું.
ભુવાજી, આને મરચું હાલ દો ને.
હા, એ બધું આપું, બધું. બીજું ચાઈ ગયું.
આને હાલો, આ દુબરું હે, દુબરું. ભુવાજી,
ખટકો રાખો હે કે ને ફૂટવાલ ખુલ્લું ખુલ્લું હવે તો હે.
તો તને મેં કીધું તું ને કે ટાઈમ લાગશે.
ભુવાજી,
આપો આપો, શાંતિ શાંતિ. હાલે, કેટલા જણા આયા હતા? બધા બરાબર, રેડી. હા લે, હાલે લે તારું બટાકું. હાલે તારું સીમા.
ભુવાજી,
લાવો મારું ભોજન લાવો,
હાલે, જો મરચું ખાઈ જા.
હાલ દો ને.
હજુ હું તો બાકી છું.
મરચું ખાશે,
લે આ તું ખાઈ જા,
લાવો,
મારે નહીં ખાવું.
ખાઈ જા.
ખોટી ન જાય. લાવો, મારું હજુ ભોજન બાકી છે.
ખા તો ખરી.
ના માની
લાવો, મારું બાકી છે.
લે,
હું જોવો મારી સામે, હું બધાય કરતા ડોન, બધાયનો મહાભૂત છું.
હાલવાનું છે. ચા લઈને હેડ્યો, બધાને નહીં દેવાનું.
મારે ઘણું ખાવા જોવે છે.
આ સ્પેશિયલ અમુક
લીલા મરચાં હોય તો લાવો, સફરજન લાવો, ટાઢા રોટલાના ટુકડા પણ લાવો.
જો
આ બધા કાંઈક લઈ જાય, લઈ જાય.
12 મહિનાથી ભૂખ્યો છું. લાવો લાવો, હજુ લાવો.
લો લો.
હે, આ તો પત્તો આવ્યો હતો.
ખોટી ગયું કે શું?
બંધ થાવ, બંધ બંધ. તમારી હદમારો ઓરે નહીં, નકે કાપી નાખીશ. અભી હાલ કપાઈ જશે. બેસી જાઓ સાના મને. મેલી દે તું.
ભુવાજી, આપણે હવે ખાઈ જવાનું.
ના, આજો હમણાં ઉપાડ લેશે.
આ તો ફૂટા વગરનું.
ખવડાવવા લાયો હોય તો પૂરતું લાવજે.
જો
લાયો હે ને?
લે,
હજુ લાય, મારા શરીર સામું જો અને પછી મને આપ. બધા કરતા વધારે મારે
હે ભુવાજી,
હા,
ખાવા જોશે.
આ જાડું જાડું ભમ જેવું થઈ ગયું ખાઈ ખાઈ.
હું કોણ ભુવાજી, તું ઓળખે છે?
આ બે હુક લકડી છે.
ભૂતનાથ,
આ બે ને આલો, બે ને આને
આ લે
ભૂતનાથ છું હું.
લે પકડ. આ લે
સફરજન જબર ભાવે હો, મને ખાવા દેશો?
લે તું એ ખા, લે તું એ ખા ભાઈ.
તમે નહીં, મને આપો, મને ભૂતનાથને મને આપો, નકર હું તમારો આહાર કરતા નહીં બીયો. લાવો, મને આપો.
આહાર તો તું ચાથી કરે આય.
જબર મેઠ લાગે હો.
મારો હાથ જુઓ તમે અને પછી મને આપો.
લે
હવે તો
થઈ રહ્યું કે શું ભુવાજી?
હવે જે થાતું તું ખાવાનું મેં દઈ દીધું છે તમને.
મને આપો.
આટલે કાંઈ નહીં થાય.
લે
આ મારી ખપેડી ભૂતને જો ના થતું હોય તો મને ભૂતનાથને શું થવાનું આટલા ભોજને? લાવો, 12 મહિનાનો ભૂખ્યો છું.
લે,
લાવ લાવ
તમારી પગની પેણી કાપીને આલો.
ભુવાજી, હા ભુવાજી,
લાવ, નકર હું તમારો પણ આહાર
હાલો આયા,
હા આ બાદશાહી આવેલી છે,
કરી દઈશ.
હા, શું થયું?
આ બાદશાહી આવેલી આવી ખરાબ.
ચમ?
ઉભા ઉભા ઉભા,
હા,
અરે અરે ભુવાજી, આ તો કરી નાખશો, આને તો પૂરું કરી નાખશો.
બીજે કર્યું, બીજે કર્યું એમ ને?
બહુ
ફૂટવાલ ખુલી ગયો આપણો તો હો.
મેં તમારે ના પાડી હતી.
ભુવાજી, હવે ઓલું ચાલુ કરી દઉં.
હા, શું એ તમારી જાય, હવે આપણી ના જાય, મને નથી ખબર.
ફર્સ્ટ ફર્સ્ટ કરું.
લાવો ખાવાનું, લાવો
જો
ભુવાજી,
પણ હવે તો આલી દીધું, હવે શું જુએ છે તમારે?
લાવો.
ખાવાનું લાવો.
આલી તો દીધું. અલા ખોખું ક્યાં મેલ્યું?
બાર બાર મહિને અમારે યાદ કરો છો.
ભુવાજી, આપણે આ તમે ઓલું આમ આમ કરતા હતા, આ કરો ને પાછા જાય.
ખાવાનું લાવો,
ઈ હટતો નહીં, એના સારું થઈને તો છે બધું, એનાથી જ જશે પાછા.
હા તો કરો ને.
પાવડિયા
હા
ખાવાનું
મેં તો જો સડાયો હો.
ખાવાનું
ખાવાનું.
હદ મારો, હદમાં રેવાની.
ખાવાનું
યા.
ભરત, એ કલજ કર, કલજ કર.
ખાવાનું
તો ફેર પડ્યો હવે ખડાખડીનો ખેલ હવે આવ્યો.
ખાવાનું ખાવાનું
આંગરા ખાવા હે મારે તો આંગરા.
ખાવાનું
ઓમ કીમ ભીમ નમઃ શિવાય. ઓમ કીમ ભીમ નમઃ શિવાય.
ખાવાનું.
ઓમ કીમ ભીમ નમઃ શિવાય. ભાગી જાઓ, ભાગી જાઓ, સારું કહું છું, ભાગી જાઓ અહીંથી, નકે બૈડા ફાટી જશે.
ભુવાજી આ તો જતા રહ્યા.
જતા રે કે કાપુ?
ના ના જતા રહ્યા, અવાજ જ બંધ થઈ ગયો,
હા, તારી બાજુ આમ નજર નાખો તો કોડારું કાપું
જતા રહ્યો. પણ ખાલી બાસ આવે રહી, બાકી બધું શાંત થઈ ગયું.
એવું છે.
આ ખરાબ બાસ નહીં જાત,
બાસ તો આ એને પણ જો ને એક તો
બહુ ખરાબ આવે રહી. પૂરું કલાક શું
આજ પછી કોઈના ભેરા જાતા નહીં, આબરૂના કાકરા કરશો.
આ પીર્યું પીર્યું ગાઢના શું બધું પીર્યું પીર્યું.
હું શું કહું છું, આ બધા વાહન ભેગા કર અનાજ તો અને ઓલા બારું પગડા મેલ તો હાલ હજી ભેરું કર.
એને આ ખાલી, આ તો બધું ખાલી થઈ ગયું.
એ ભૂતાવર મેલીને જતા રહ્યા, ભાગી ગયા. આપણા મંત્ર બોલ્યો ને હું લઈ લે.
આ લઈ લઉં.